સમાચારોમાં વાત કરીએ તો ભાવનગર-સોમનાથ નેશનલ હાઇવે પર તિરાડો પડી છે. આશરે બે વર્ષ પહેલા જ બનાવવામાં આવ્યો હતો હાઈવે. હાઈવેનું કામ પૂર્ણ પણ ન થયું અને તેના પહેલા જ તિરાડો પડી જવા પામી છે. આશરે પાંચસો ફૂટ કરતા પણ મોટી તિરાડ નજરે પડી રહી છે. કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલા હાઈવે પર પડી તિરાડો. શું નબળી ગુણવત્તાવાળું મટીરીયલ વાપરવામાં આવ્યું છે તેવા અનેક પ્રશ્નો હાલ ચર્ચાનું કેન્દ્ર બની રહ્યા છે. પાંચસો ફૂટ કરતા પણ વધુ મોટી તિરાડ હાલમાં નજરે પડી રહી છે. કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલ રોડના કામની ગુણવત્તા પર સવાલો ઊભા થયા છે. આશરે બે વર્ષ પહેલા જ બનાવવામાં આવ્યો હતો હાઈવે. હાઈવેનું કામ પૂર્ણ પણ ન થયું અને તેની પહેલા તો તિરાડો પડી જવા પામી છે. જણાવી દઉં કે આશરે પાંચસો ફૂટ કરતા પણ મોટી તિરાડ નજરે પડી રહી છે. કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલા હાઈવે પર તિરાડો પડી જવા પામી તો શું નબળી ગુણવત્તાવાળું મટીરીયલ વાપરવામાં આવ્યું છે તેવો પ્રશ્ન ચર્ચાઈ રહ્યો છે. હાઈવે પર હજી સુધી કામ પૂર્ણ પણ ન થયું અને તેની પહેલા જ તિરાડો પડી જવાના દ્રશ્યો સામે આવ્યા છે. આશરે પાંચસો ફૂટ કરતા પણ મોટી તિરાડ પડતા કામની ગુણવત્તા સામે અનેક પ્રકારના સવાલો ઉદ્ભવી રહ્યા છે. શું ખરેખર નબળી ગુણવત્તાવાળું મટીરીયલ વાપરવામાં આવ્યું છે કે કેમ તેવી અનેક ચર્ચાઓ વહેતી થઈ છે.